લિટલ ચેમ્પ જીયાણા હબના 2 વર્ષ પૂરા થવાના છે, એટલા માટે જોરદાર ઓફર લઈને આવી ગયા છે. 1000માં પાંચ ફ્રોક મળી જવાના છે, અલગ અલગ કલર અને અલગ અલગ સાઇઝમાં મળી જશે. મસલિન કોટન ફ્રોક તમને 900માં ત્રણ મળી જશે. એમાં પણ તમને અલગ અલગ કલર અને અલગ અલગ સાઇઝ મળી જશે. ન્યૂ બોર્ન બેબીથી લઈને 15 વર્ષના ગર્લ્સ અને બોયઝ માટેના કપડાં મળી જશે. આ ઓફર 1 જૂનથી 15 જૂન સુધી અવેલેબલ છે. મીમીના વાઇપ્સ 199માં બે મળી જશે. કંપની એમઆરપી 150 રૂપિયા છે. ઉપવેસન અને પ્રસારણને લગતી તમામ વસ્તુઓ તમને મળી જશે. જીયાણાની તમામ વસ્તુઓ પર તમને 15% ડિસ્કાઉન્ટ મળી જશે. કકુંબર, ઝીરો, બિંગ પ્રીમિયમ બેબી હગ જેવી તમામ બ્રાન્ડ અને ફેન્સી કપડાં પર તમને 20% ડિસ્કાઉન્ટ મળી જશે. બોયઝ માટે તમને મળી જશે shirt, T shirt, kurta, jeans, Pathani, short, suit, track, co-ord set અને ગર્લ્સ માટે તમને મળી જશે પાર્ટીવેર ફ્રોક, ગાઉન, ફેન્સી કપડાં, શરારા, કોર્ડ સેટ, ટોપ, જીન્સ અને ટી શર્ટ. કોસ્મેટિક ચીકો, હિમાલયા, મમાઅર્થ જેવી તમામ બ્રાન્ડ પર તમને 15% ડિસ્કાઉન્ટ તો ખરા જ. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. એડ્રેસની વાત કરીએ, ઘર નંબર 36, શિવમ ટેનામેન્ટ, રાજહંસ સિનેમાની સામે, એમજી રોડ, જાનુ ઢોસાવાળી ગલીમાં, પ્રથમ રેસિડેન્સીની સામે, લિટલ ચેમ્પ જીયાણા હબ. વહેલા તે પહેલાં પહોંચી જ જજો ભાઈ.